જાહેરાત નથી કરતો, પણ એમણે કહ્યું એટલે યાદ અપાવું. આપણા સમસ્ત તમામે તમામ ગુજરાતીઓને રાજસ્થાનના રણુજામાં પડતી અગવડતાઓ દૂર કરવા માટે, મારે એમાં રહેવું નહીં, મારી ઉંમર પૂરી થઈ છે, પણ ગુજરાતીઓને રહેવાની કોઈ અગવડતા ન પડે એવી હાલના યુગની ધર્મશાળા આપણે બનાવવા જઈ રહ્યા છીએ. બધા સમાજ રાજકીય આગેવાનો મને આશીર્વાદ આપો એટલે હું આપણા બધા જ ગુજરાતીઓ માટે સંપૂર્ણ નિઃશુલ્ક, કોઈ પણ જુનાગઢમાં આશ્રમ છે ત્યાં પણ નિઃશુલ્ક સેવા ચાલે છે અને અહીંયા પણ હું નિઃશુલ્ક સેવા આપી શકું એવા તમે બધા મને આશીર્વાદ આપો, સાથ આપો અને આપણે પૂરું કરી શકીએ એવી વાર્તા સાથે બોલો ભારત માતા કી. આ દીકરીનું મોમેરું ભર્યું છે, યાદ રાખજો. અમારે બળદેવજી ધારાસભ્ય તરફથી રણુજામાં 2 રૂમોનું તમામે તમામ ખર્ચો આપવામાં આવશે ધર્મશાળામાં. 2 રૂમો અમારે ચંદનજી ઠાકોર સાહેબ તરફથી પણ આપવામાં આવશે. પાછી પોની ના કરજો, 3 માલની બનાવવાની છે ધર્મશાળા. અને બકરા દોયે તો બોઘેણા ના ભરાય, એ યાદ રાખજો.